આજકાલ ડિસેબલ ક્રિકેટને ખૂબ જ પ્રાધાન્ય મળી રહ્યું છે અને બીસીસીઆઈ પણ આ ખેલાડીઓને સારો સહકાર આપે છે. ભારતની ફિઝિકલ ડિસેબિલિટી ક્રિકેટ ટીમ આંતરરાષ્ટ્રીય ફલક પર શાનદાર પ્રદર્શન કરી રહી છે. 28મી એપ્રિલથી 5 મે સુધી શ્રીલંકાની ફિઝિકલ ડિસેબિલિટી ટીમ ભારતનો પ્રવાસ કરશે અને બેંગલુરુમાં ભારત સાથે 5થી 20 મેચો રમશે. તો ડીસીસીઆઈની સિલેક્શન કમિટી દ્વારા ગુજરાતના પાલનપુરનો યુવા ખેલાડી આદિલ નાનસોલાને ફિઝિકલી ડિસેબિલિટી ટીમમાં ભારતનું પ્રતિનિધિત્વ કરવા માટે પસંદ કરવામાં આવ્યો છે, જે ગુજરાત માટે ગૌરવની વાત છે.
છેલ્લા 4 વર્ષથી ક્રિકેટ રમું છું, ડિસેબલ એબલ ક્રિકેટ. અત્યારે મારું નેશનલ ટીમમાં સિલેક્શન થયું છે, જે શ્રીલંકા સામે રમવાની છે. પહેલાં ગુજરાતમાંથી હું સિલેક્ટ થયો, એના બાદ ટુર્નામેન્ટો, લોકલ ટુર્નામેન્ટો રમી, એના બાદ સ્ટેટ લેવલની, પછી અત્યારે મને નેશનલ લેવલની ઓપોર્ચ્યુનિટી મળી છે ખેલવાની. ને આમાં સૌથી મોટો સાથ અમારો કોચ જિજ્ઞેશભાઈ ડાભીનો જ રહ્યો છે, જેમણે અમને બહુ સપોર્ટ કર્યો છે. જે ગુજરાતમાં અમે ઉદયપુરમાં રમાણી હતી ટુર્નામેન્ટ સ્ટેટની, એમાં અમે ક્વોલિફાયમાં બહાર થઈ ગયા હતા. પણ અમે કોશિશ કરીશું કે 2025ના અંદર જે ટુર્નામેન્ટ આવે એના અંદર અમે વિજેતા થઈએ ને ગુજરાત ટીમના અંદર વિજેતા બનાવીએ. ને અત્યારે મારું selection left arm chinaman bowler તરીકે થયું છે, જે કુલદીપ યાદવ નાખે છે તેમ હું નાખી શકું છું. ને અત્યારે જો નેશનલ ટીમમાં સિલેક્ટ થયું છે તેમાં સારું પરફોર્મન્સ કરી હું મારી પોતાની જગ્યા નેશનલ ટીમમાં બનાવી રાખું તે માટે કોશિશ કરી. ને આમાં સૌથી મોટો સાથ રહ્યો છે ડીસીસીઆઈ, જે ડિફરન્ટ એબલ ક્રિકેટ રહ્યું છે, જેમાં રવિકાંત ચૌહાણ સર, જેમણે અમારા માટે બહુ સપોર્ટ કર્યો છે. પહેલાં કરતાં અત્યારે સારી સુવિધા, સારી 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 તકો મળે છે. આનાથી પણ વધારે આવનારા સમયમાં સારું થવાનું ક્રિકેટ સાંભળી રહ્યા છે. અને બીજું, આમાં સૌથી મોટો મહત્ત્વપૂર્ણ જય શાહજીનો રહ્યો છે, જે અમને બહુ મોટો સપોર્ટ કરે છે, જે મહિલાઓને અને દિવ્યાંગ ક્રિકેટરને બહુ આગળ વધારે છે. હજી વધારે આગળ વધારવા માટે તેઓ બહુ સારી મહેનત અને વધારે તક આપે છે અમને. વહેલાં લોકલ ટુર્નામેન્ટો કરતાં અત્યારે સારી ટુર્નામેન્ટો અને સારી સુવિધા મળી રહી છે.
ગુજરાતમાં પણ ડિસેબલ ક્રિકેટ ખૂબ સારું રમાઈ રહ્યું છે. Gujarat Cricket Association for the Disable છેલ્લા 20 વર્ષથી આમાં કામ કરી રહ્યું છે. એમ ગુજરાત ડિસેબલ ક્રિકેટ ટીમમાં પણ ઘણા સારા પ્લેયર્સ સ્ટેટ લેવલે રમી રહ્યા છે. પણ છેલ્લા 3 વર્ષ પહેલાં અમે આદિલને જ્યારે પાલનપુર ગયા હતા મેચ રમવા, ત્યારે જોયો હતો અને લેફ્ટ આર્મ ચાઇનામેન બોલિંગ કરે છે, ખૂબ જ સારી બોલિંગ કરે છે. ત્યાંથી અમે એને સિલેક્ટ કર્યો અને તક આપીને સ્ટેટ લેવલે રમાડ્યો અને સ્ટેટમાં પણ એનું પરફોર્મન્સ ઉત્તરોત્તર વધારે સારું થતું રહ્યું અને એ પરફોર્મન્સના હિસાબે લાસ્ટ યર જ્યારે નેશનલ ટુર્નામેન્ટ રમાઈ ઉદયપુરમાં, એમાં એનું પરફોર્મન્સ સારું હતું અને એના હિસાબે એ અત્યારે ઇન્ડિયન ટીમમાં પણ સિલેક્ટ થયો છે, જે નેક્સ્ટ મંથ ઇન્ડિયા અને શ્રીલંકાની ઇન્ટરનેશનલ સિરીઝ રમાવાની છે, એમાં as a left chinaman bowler તરીકે સિલેક્ટ થયો છે.